નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની સરકારે અંતે અઢાર મહિનાનું બાકી D A Arrears કર્યું જાહેર. આ તારીખે આવશે પ્રથમ હપ્તો, તો તેના વિશે વાત કરીશું. મિત્રો, વાત કરતાં પહેલાં ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવી હરેક અપડેટ આપણે ચેનલ પર પૂરત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે સાથે વાત કરીશું કે ડીએ વધારોમાં એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનધારક માટે સારા સમાચાર છે. ખરેખર તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય આવી ગયો છે. આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે અને કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી લઈને વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો ડીએ વધારાથી કર્મચારી પગારમાં આટલો વધારો થશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થા વિશે પણ વાત કરીશું કે તમે જાણો છો કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. એક વધે છે જાન્યુઆરી અને બીજું વધે છે જુલાઈમાં. તો જુલાઈમાં મિત્રો મોંઘવારી ભથ્થું કેટલા ટકા વધશે, ત્રણ ટકા વધશે કે ચાર ટકા વધશે, તેના વિશે આજના વીડિયો વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલ બનાવો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, વધારો નવીનતમ અપડેટ. એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન માટે સારા સમાચાર છે. તેના પગાર અને પેન્શન વધારો થવાનો છે. મિત્રો, તે જુલાઈ ડિસેમ્બર માટે મોંઘવારી ભથ્થું ડીએમાં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવશે. આ સમાચાર કર્મચારીઓ માટે દિવાળી ભેટ જેવા છે, જેની તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વધારો કર્મચારીઓને પેન્શનધારકને મોંઘવારીને સામનો કરવા મદદરૂપ થશે. આ મિત્રો, દિવાળીની આસપાસ સરકાર મોંઘવારી ભથ્થામાં જુલાઈ મહિનાનું જે મોંઘવારી ભથ્થું છે તેમાં ટૂંક સમયમાં જે વધારો કરવામાં આવે અને કેટલા ટકાનો વધારો કરવામાં આવશે, ડીએ ડીએ ક્યારે વધશે? તો મિત્રો, કેન્દ્ર સરકારના દિવાળી પહેલાં તેના કર્મચારી અને પેન્શનોને મોટા સમાચાર આપી શકે છે. જુલાઈમાં ડિસેમ્બર બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારાની જાહેરાત થવાની શક્યતા છે. સાતમા પગાર પંચ હેઠળ દર છ મહિને મોંઘવારીના દરના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે, જેના કારણે પગાર અને પેન્શનમાં વધારો થશે. આ વધારો કર્મચારીને પેન્શન માટે એક મોટી ભેટ સાબિત થઈ શકે છે. તમે જાણો છો તેમ મિત્રો, દર છ મહિને મોંઘવારી ભથ્થું વધે છે અને મોંઘવારી ભથ્થું ઈએસસીપીઆર ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. તે ઈએસસીપી ડેટા કેટલો વધ્યો છે એના અનુસંધાને ડીએ વધારો થાય છે. મિત્રો, મોંઘવારી ભથ્થું કેટલું વધશે? જો કે આ અંગે સરકાર કોઈ સત્તા માહિતી બહાર પાડી નથી, પરંતુ જો સૂત્રોને માનીએ તો આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો થઈ શકે છે. મોંઘવારી ભથ્થામાં વધારો ડીએ હાઇક ન્યૂઝ સાથે કેન્દ્રીય કર્મચારીનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકા વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. ને આ પહેલાં જાન્યુઆરી બે હજાર પચીસમાં સરકારે ડીએમાં બે ટકા વધારો કર્યો હતો, તે ત્રેપનથી વધીને પંચાવન ટકા કર્યો હતો. મિત્રો, તો તમે જણાવી દઈએ કે લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર જૂન બે હજાર પચીસ સીએફપીડબલ્યુ એકસો પિસ્તાલીસ હતો. તે સમયે જુલાઈ બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ બાર મહિના સરેરાશ સૂચકાંક એકસો તેતાલીસ પોઈન્ટ છ છે. આવી સ્થિતિમાં આ વખતે ડીએમાં ત્રણ ટકા વધારો જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, ડીએ વધારો કારણે પગાર કેટલો વધશે? મોંઘવારી ભથ્થામાં વધારાથી પગાર વધારો સીધો ફાયદો થશે, પગારમાં મોટો વધારો થશે. ઉદાહરણ તરીકે સમજવા માટે, જો મૂળ પગાર કર્મચારીના મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા રૂપિયા હોય તો અને તે ત્રણ ટકાનો દર દર મહિને તમે બારસો રૂપિયાનો વધારો થશે. ડીએમાં વધારો કારણે મુસાફરી ભથ્થુમાં ટીએ અને ઘરભાડા ભથ્થુમાં એચઆરએમાં પણ વધારો થશે. આ મિત્રો, જો તમે ચાલીસ હજાર મૂળ પગાર હોય તો તમારે ત્રણ ટકાનો વધારો થશે, તો લગભગ દર મહિને બારસો રૂપિયાનો તમારા ખાતામાં વધારો જોવા મળી શકે છે. ડીએ જેટલો વધશે તેટલો ખુશખબર પેન્શન પગાર વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ તે આજે મહત્વપૂર્ણ update. Thank you very much.